સિંગણપોર વિસ્તારમાં રહેતા 42 વર્ષીય હીરા વેપારીને પ્રેમજાળમાં ફસાવીને મોટો આઈફોન, રોકડ અને દાગીના પડાવ્યા બાદ બળાત્કારના કેસમાં ફસાવવાની ધમકી આપીને યુવતીએ 3.50 લાખની માંગણી કરી હોવાની ફરિયાદ કરવામાં આવી છે. સિંગણપોર વિસ્તારમાં રહેતા હીરા વેપારીને ગત મે 23માં ઇન્સ્ટા ઉપર મેસેજ આવ્યો હતો. કૃપા નામની યુવતીએ પોતે ડિવોર્સી હોવાનું અને મિત્રની જરૂર છે તેમ કહીને સંબંધ આગળ વધાર્યો હતો. બે સંતાનોના પિતા હોવાની ચોખવટ કરી હતી. ફેબ્રુઆરી 2024માં વેપારી દુબઈ હતા ત્યારે યુવતીએ ફોન કર્યો હતો અને પોતાને દાગીના લેવાના હોય અને 25,000ની માંગણી કરતા વેપારીએ પત્નીના એકાઉન્ટમાંથી આઈએમપીએસ દ્વારા જ્વેલર્સના એકાઉન્ટમાં ટ્રાન્સફર કર્યા હતા. દુબઈથી પરત આવેલા આ વેપારી સાથે માર્ચની એપ્રિલ સુધીમાં શારીરિક સંબંધ બાંધીને લાખો રૂપિયા પડાવી લીધા હતા. આ વેપારી પરિણીત અને બે સંતાનોના પિતા હોવાની વાતથી વાકેફ હોવા છતાં પોતાની સાથે રહેવા અને લગ્ન કરવા દબાણ કરીને મકાન અને નાણાંની માંગણી કરી હતી. વેપારીએ સંબંધ પૂરા કરવાનું કહેતા મકાન અથવા 3.5 લાખ આપે તો જ બ્રેકઅપ કરવાની વાત પર અડેલી આ મહિલા ડાયવર્સ હોવાનું જણાવીને ભૂતકાળમાં પણ એકને ફસાવ્યો હોવાથી વેપારીએ પોલીસ ફરિયાદ કરી હતી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.